મળ્યા મળ્યા મળી ન જાય આવી મળિયા વન વગડે. તારી વાણિયન કરે છે રુદન વારે વેલા આવ્યા રે. હે લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. હે લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. વણિયાની વારે ચડ્યા પોતે રામો પીર, વણિયાની અરજ હાંભળી હો જી. અરે ઉઠ ઉઠ આપડા ધડ મસ્તક જોડ, ઉઠ ઉઠ આપડા ધડ મસ્તક જોડ, ચારે ભુવન માંથી ગોતી લાવું ચોરવણિયાની અરજ હાંભળી હો જી.
અરે બાપા, આજ તમે આવી ગયા અને આ વાણિયાને જીવનદાન આપ્યું બાપા.
શેઠ, આપણી ભક્તિ સારી હતી એથી ભગવાનનો ભેટો થયો છે શેઠ, નકે તમે તો ભવની નીંદર લીધી હતી શેઠ.
હા બાપા. હા જેઠાણી, આપણે આજ હાલતા જાત્રાએ જતા હતા બાપલિયાની અને આપણાને લૂંટારા સામા મળ્યા ને આપણો માલ લઈ લીધો. મારા વાલા, અમારો માલ લૂંટારા લૂંટી ગયા છે.
હરે વાણિયા, આવી તારે કષ્ટી શા માટે ભોગવવી પડી છે તને ખબર છે?
હા બાપા. હા બાપા,
હરે વાણિયા, જરા તારા મધદરિયે વાણ હિલોરા ખાતા હતા હને મેં તારા વાણ મેં તાર્યા હતા, આ માનતા તું ભૂલી ગયો છે,
ખરી વાત, ખરી વાત છે બાપા.
શેઠ,
એટલા જ માટે તારે આ આવા કર્મ ભોગવવા પડ્યા.
હા જેઠાણી, વાત ખરી છે. બાપલિયાએ બેરખો મંગાવ્યો હતો અને મને એમ કે મારા બાપલિયાને ક્યાં ખબર પડવાની છે, એની બેરખો મેં તારા માટે લીધો.
અરે શેઠ,
જેઠાણી, આ એરી ભૂલનું આપણે પરિણામ ભોગવી રહ્યા છીએ.
બહુ મોટો ગુનો કર્યો છે, બહુ મોટી ભૂલ થઈ ગઈ છે શેઠ.
હરે વાણિયા,
હા બાપલિયા,
પલ ઘડી તું ઊભો રે, હું પલવારમાં તારો માલ લઈ આવું છું.
ભલે બાપા.
હરે ભાગ ભાગ જોર તું કેટલે તો જઈશ, ભાગ ભાગ ચોર તું કેટલે તો જઈશ, વણિયાનો માલ તો હું કેટલા દાડા કહીશ, વણિયાની અરજ સાંભળી હોજી.
અરે આંખે કરું આંધળો ને ડીલે કાઢું ગોડ, આંખે કાઢું આંધળો ને ડીલે કાઢું ગોડ, દુનિયા જાણે આ તો રામદેવ નો ચોરવણિયાની અરજ સાંભળી હોજી.
અરે ભીલારાણી, અરે ભીલારાણી, મને આંખે કઈ દેખાતું નથી અને કોઈ ઘંટલના માર મારી ભાલાની અણીઓ વાગી રહી છે મને.
હા ભીલ, હા ભીલ રાજા, મને પણ અહીં અણીઓ ખૂંચી રહી છે.
અરે ભીલારાણી, મને કશું પણ દેખાતું નથી અને કોણ આપણને માર માર રહી રહ્યું છે?
હા ભીલ. અરે બાપા, જે કોઈ હોય એ અમને આકાશવાણી પરચો આપો.
આપ કોણ છો? અમને કોણ માર માર રહી રહ્યું છે?
અરે ભીલરાણા, આજ તે વાણિયાનો જે કોઈ માલ લૂંટ્યો છે એ માલ મને સોપરત કર, હું તને જરૂરથી દેખતો કરીશ.
હા. હા, ભલે.
વાલ તો તમને સફરત અમને દેખતા કરો.
અરે હા, જરૂરથી.
એ આટલો ગુનો રે અમારો માફ કરો ને, હવેથી નહીં કરીએ ભૂલ રે. આટલો ગુનો રે અમારો માફ કરો ને.
અરે ચરણે નામીને ઊભા જઈજો રે, આટલો ગુનો રે તમારો માફ કરો જો.
હા પ્રભુ, હા પ્રભુ, અમે આવી ભૂલ હવે કોઈ દિવસ નહીં કરીએ અને આ જંગલમાં જે પણ કોઈ નીકળશે તેના માટે પાણીની પરબ બંધાવીશું.
અરે ભલે, આજ નવમો પડચો રે ઓલા વાણિયાને આપ્યો. અરે મુવેલો સજીવન કીધો રે, નવમો પડચો રે ઓલા વાણિયાને આપ્યો. આજ દસમો પડચો રે ઓલા ચોરંટાને આપ્યો. અરે આંખે તે આધડો બનાયો રે, દસમો પડતો રે ઓલા ચોરંટાને આપ્યો. આજ પડતો યાલીને રામદેવ ચાલે નીકળ્યા. આજ પડતો યાલીને રામદેવ ચાલે નીકળ્યા. અરે ચાલ્યા છે લીલુડી બાગરે, પરતો યાલીને રામદેવ ચાલે નીકળ્યા.
હલો, બોલે રામદેવ પીર મહારાજ કી જય. જો અલખ ધણીનું નામ લેવાથી કોઈ પાપ લાગતું હોય.